નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિન ગુર્જરને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. Aravalli જિલ્લા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ છેલ્લા બે દિવસથી યોજવામાં આવી રહી છે. સડક સુરક્ષાને લઈને કોઈ ટ્રાફિકનો ભંગ ન કરે અને હેલ્મેટ હોય કે પછી સીટ બેલ્ટ હોય અને એ પ્રમાણે જો કોઈ વાહન ચાલક ત્યાંથી નીકળે તો તેમને પકડીને દંડ કરવામાં આવી રહ્યો છે. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી ગેરકાયદેસર રીતે પ્રાઇવેટ વાહનો પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું જોવા મળે છે. હું તમને બતાવીશ કે પ્રાઇવેટ વાહન છે એના પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું છે. અગાઉ પણ આવા મોડાસાની અંદર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાંથી દારૂનો જથ્થો પકડાયો હતો, ગૌમાંસ પકડાયું હતું. વારંવાર રજૂઆત કરવા છતાંય અધિકારીઓ જાણે કે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યા હોય એ રીતે વહીવટ કરી રહ્યા છે. થોડા સમય અગાઉ ડીડીઓની ડીડીઓ સાહેબની રૂબરૂમાં અરવલ્લી કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી કે સાહેબ, એક આ ગંભીર પ્રશ્ન છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીઓ જો ટેક્સી પાસિંગ હોય તો જ ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખી શકાય છે, પરંતુ પ્રાઇવેટ વાહનો પર જો ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હોય તો એ ગુનો બને છે. જ્યારે આ લોકો ગવર્મેન્ટના ટેક્સની પણ ચોરી કરતા હોય છે. ટેક્સી પાસિંગમાં દર વર્ષે પાસિંગ કરવાનું હોય છે. જ્યારે ગવર્મેન્ટનો ટેક્સ ચોરી થતું હોય તો અધિકારીઓએ વિચારવું જોઈએ. રૂબરૂ મુલાકાત કરી તો કલેક્ટરે પણ આ રીતે કહ્યું હતું કે આ એક ગંભીર બાબત છે અને એમને યાદી બનાવવા માટે સૂચના પણ આપી હતી, પરંતુ એ વાતને આજે અઠવાડિયું થયું, પરિણામ મળ્યું નથી. ગઈકાલે જિલ્લા પોલીસ દ્વારા જિલ્લા પંચાયતના ત્રણ ગેટ ઉપર ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. જ્યારે એક પ્રાઇવેટ વાહન પર ગવર્મેન્ટ ગુજરાત લખેલું હતું તેને પકડીને મેમો આપવામાં આવ્યો હતો, પરંતુ અચરજની વાત એ છે કે એ જ ગાડી આજે જિલ્લા પંચાયતમાં પ્રવેશી તો પણ એના પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું નજરે પડ્યું હતું. તો શું આ કોના આશીર્વાદથી ફરી રહ્યા છે તે એક તપાસનો વિષય છે. જિલ્લા પંચાયત પાર્કિંગ હોય કે કલેક્ટર ઓફિસનું પાર્કિંગ હોય, ઘણી ઇકો ગાડીઓ કે પ્રાઇવેટ ગાડીઓ પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હાલ જોવા મળી રહ્યું છે. આ લોકો જ્યારે જિલ્લા પંચાયતમાં કે ગવર્મેન્ટ રજા હોય ત્યારે મોડાસા શહેરના બજારમાં પ્રાઇવેટ ગાડીઓ હોવા છતાંય ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખીને પેસેન્જરો ભરતા જોવા મળી રહ્યા છે. જ્યારે એક પ્રશ્ન મૂંઝવતો રહ્યો છે કે જ્યારે ગવર્મેન્ટ ગુજરાત લખેલી ગાડી હોય અને તે પ્રાઇવેટ હોય તો શું એમાં અધિકારીનું ભવિષ્યમાં કોઈ ફેટલ થાય તો એને વીમો મળશે ખરો? તો ભવિષ્યમાં જો આવી પ્રાઇવેટ ગાડી પર જો ગવર્મેન્ટ ગુજરાત લખેલું હશે અને અકસ્માત કે ફેટલ થશે ને જો અધિકારી જાન ગુમાવશે તો વીમા કંપની અને વીમો નહીં ચૂકે તો એના માટે જવાબદાર કોણ? તો સત્વરે કલેક્ટરશ્રી આ બાબતે ગંભીર નોંધ લઈ અને આગળની કાર્યવાહી કરે તેવું લોંગ માર્ક ઉઠી છે. નીતિન ગુર્જર, Zabkar News Gujarati, Aravalli.